નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે તારીખ 22 ડિસેમ્બરના રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજાનાર છે. સવારે 10થી 5 કલાક દરમિયાન યોજાનાર ચૂંટણીમાં 3000 કરતાં વધુ વકીલ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પ્રતિષ્ઠાનો જંગ ગણાતી આ ચૂંટણી અંગેની તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે છે. ચૂંટણી કમિશનર કેદાર બિનીવાલેના માર્ગદર્શન હેઠળ યોજાનાર ચૂંટણીમાં મતદારો કોઈ પણ અડચણ વગર મતદાન કરી શકે તેવી સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજરોજ ચૂંટણી કમિશનર દ્વારા અંતિમ તબક્કાની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કુલ 42 બેઠકો માટે 3039 મતદારો કાલે ઉમેદવારોનું ભાવિ ઘડશે. આ ચૂંટણી નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં યોજાય તે માટે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ઉપર સીસીટીવીની તીસરી આંખની પણ નજર રહેશે અને એ માટે 6 સીસીટીવી ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે અને જેનું સીધું પ્રસારણ ઉમેદવારો અને મતદારો નિહાળી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વખતે ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન અને બરોડા બાર એસોસિએશનના હાલના પ્રમુખ નલિન પટેલ અને ગત વર્ષે નજીવા અંતરથી પરાજિત થયેલા હસમુખ ભટ્ટ વચ્ચે પ્રમુખ પદ માટે ખરાખરીનો જંગ જામશે. ખાસ તો વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ Nation Plus News સાથેની વિશેષ વાતચીતમાં હિસાબોમાં થયેલી ગરબડ માટે તત્કાલીન પ્રમુખ હસમુખ ભટ્ટ અને સેક્રેટરી રીતેશ ઠક્કર ઉપર સીધા આક્ષેપો કરતા ચૂંટણીમાં ગરમાટો આવી ગયો છે. આ વખતે પણ સેક્રેટરીની પોસ્ટ માટે રીતેશ ઠક્કર અને મહિલા ધારાશાસ્ત્રી શીતલ ઉપાધ્યાય વચ્ચે જંગ જામશે. ઉપપ્રમુખ પદ માટે કુલ 5 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં નેહલ સુતરિયા, ભાસ્કર રાવ નીલક, રાહુલ ભટ્ટ, દિલીપ પટેલ અને ધર્મેશ પટેલનો સમાવેશ થાય છે. અંતિમ તબક્કાની તૈયારીઓ સંદર્ભે ચૂંટણી કમિશનર કેદાર બિનીવાલે એ આ પ્રમાણે જણાવ્યું હતું.
ટોટલ આ વખતે 41 ઉમેદવારો છે 8 પોસ્ટ પર, જેમાંથી મેનેજિંગ કમિટીમાં જે 10 વોટ આપવાના છે એમાં 18 ઉમેદવારો છે અને મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વ છે જેમાં 2 વોટ આપવાના છે બધાએ, એના માટે 7 ઉમેદવારોએ નોંધણી કરી છે એમની. બાકી દરેક પોસ્ટ પર 2 2 ઉમેદવારો છે અને ટ્રેઝરર માટે 3 જણ, લાઇબ્રેરી સેક્રેટરી માટે 3 ઉમેદવારો છે.
આખી ચૂંટણીની પ્રક્રિયાની તૈયારીઓ અત્યારથી શરૂ થઈ ગઈ, શું શું તૈયારીઓ છે?
શરૂ થઈ ગઈ છે. આપણે પુલિંગ બૂથ જે છે એ બધા ઊભા થઈ ગયા છે. ટેબલ વાઇઝ જે વોટરોને જે તે ટેબલ પર જઈને એમને બેલેટ પેપર લેવાના છે એ પણ ટેબલ ગોઠવાઈ ગયા છે. કયા મતદારે કયા ટેબલ પર જવાની એ લિસ્ટ પણ તૈયાર છે, જે અમે હમણાં થોડી વારમાં પબ્લિશ કરી દઈશું, સો that કાલે મતદારો આવે એના પહેલાં એમને ખબર હોય કે એમને કયા ટેબલ પર જવાનું છે અને ક્યાંથી બેલેટ પેપર લેવાના છે એમણે.
સુરક્ષાને લઈને કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
ના, સુરક્ષામાં તો ખાલી એક ફોર્મલ પોલીસ સ્ટેશને જાણ કરતા હોઈએ છે. બાકી એવું આ તો પરિવારનો એક ફેસ્ટિવલ છે, એટલે એવું કંઈ ખાસ સુરક્ષા માટેની જરૂર હોતી નથી અમને.
તમામ સીસીટીવી લઈને બી નજર રાખવામાં આવશે, શું કહેશો?
જી, એક સીસીટીવી પણ અંદર અમે સેટ કરેલા છે. 5 કેમેરા લગાડ્યા છે જ્યાં વોટિંગ થશે ત્યાં, અને એનું લાઈવ સ્ટ્રીમિંગ અમે બાજુના એમાં પ્રોજેક્ટર પર બતાડીશું. આખા દિવસ દરમિયાન જ્યારે 10થી 5 ચૂંટણી ચાલશે, વોટિંગ ચાલશે, ત્યારે અંદર શું થઈ રહ્યું છે એ પણ બધા જોઈ શકશે. અને ઉમેદવારો અથવા તો એમના એજન્ટો, એમને કંઈક અંદર આવવું હોય, કંઈક એમનું કન્ફ્યુઝન હોય કે કોઈ બાબતની રજૂઆત કરવી હશે, તો એમના માટે પણ એક જગ્યા બનાવેલી છે જ્યાંથી એ એમને રજૂઆત કરી શકશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.